જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. તો આગળના વિડીયોમાં તમે બધાએ બહુ સપોર્ટ કર્યો, એના માટે બધાયનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે આગળના વિડીયોમાં પણ સપોર્ટ કરતા રહેજો. જ્યારે હું વીડિયો મૂકું ને એના વ્યૂઝ કરતાં જેની કોમેન્ટ આવતી હોય ને એની ઉતાવળ મને વધારે હોય, અને ખાસ કરીને જ્યારે હું રેસિપી જે બનાવું છું અને એ જ્યારે બીજા લોકો ટ્રાય કરે અને ત્યારે એનો જે રિસ્પોન્સ મળે છે ને એ સાંભળીને એમ થાય કે નહીં, આપણી મહેનત સફળ છે. ખાસ કરીને ગલકાનું શાક, નિયતિ શાહ, I think મારા ખ્યાલ પ્રમાણે નિયતિ શાહ જ, એણે બીજે જ દિવસે ગલકાનું શાક એના ટિફિનમાં બનાવ્યું હતું અને એ શાક એને બહુ ભાવ્યું હતું. એટલે thank you નિયતિ શાહ, મારી રેસિપીને તમે ટ્રાય કરી એના માટે, અને આવીને આવી સરસ કમેન્ટ તમે બધાય કરતા રહેજો. જાગૃતિ શાહ છે, પછી સંગીતા દોમડિયા છે, આ બધાને હું ઓળખતી નથી પણ અમારો એક કોમેન્ટ દ્વારા વાર્તાલાપ થતો હોય છે. તો આજે આપણા ફન વિથ કુકિંગના રસોડામાં બનવાનું છે ભરેલા રીંગણાનું શાક, જે નોર્મલી રીતે બધાના ઘરમાં બનતું જ હોય. હવે તમે કહેશો કે આમાં શું નવીન છે? હવે મારે જ્યારે કંઈક ઉતાવળ હોય ને ત્યારે હું આ રીતે શાક બનાવું છું. તો મને થયું કે હું આ રેસિપી તમારી સાથે શેર કરું. ભરેલા રીંગણાનું શાક રીંગણા ભર્યા વગર જ હું બનાવું છું. મેં માખણ જેવા ગુલાબી કલરના રીંગણા લીધા હતા અને બે કાપા કરી નાખ્યા હતા. અહીંયા બટેટા આખા નથી રાખ્યા, બટેટાની પણ ઊભી ચીર કરી નાખી હતી અને વટાણા નાખેલા છે. આ બધું પાણીમાં પલાળી દીધું જેથી કરીને એ કાળા પડે નહીં. અને ત્યાર પછી મેં ભરેલા રીંગણાનો મસાલો તૈયાર કરી લીધો હતો, જે આપણે રીંગણા ભરવાના નથી. તો મસાલામાં મેં લસણ, ચવાણું અને ગોપાલના ભાવનગરી ગાંઠિયા અને રોજના મસાલા, હળદર ચટણી, મીઠું, ધાણાભાજી અને ખાંડ, અને જો ખટાશ તમારે ઉમેરવી હોય તો તમે લીંબુ પણ નાખી શકો છો. તો હવે આપણે શાક વઘારવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. એમાં આપણે રાઈના તતડિયા બોલી જાય એટલે જીરું, અને જીરુંને તતડિયા બોલતા વાર નથી લાગતી એટલે એમાં નાખી દઈશું સૂકું મરચું, અને સૂકું મરચું એકદમ લાલ ગુમ જેવું થઈ જાય એટલે એમાં નાખી દઈશું આખા પાખા ધાણા. આ નાખવાથી શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને પેટમાં ગેસ ના થાય એના માટે આપણે નાખી છે હિંગ, અને ત્યાર પછી નાખી છે હળદર. અને ત્યાર પછી કાથરોટમાં જે આપણે તરવા મૂક્યા હતા એ રીંગણા, બટેટા અને વટાણા એ બધાયને આમાં છમકારો બોલાવી દઈશું. આપણે કહીને ખબર હોય તો ગામડામાં ઘણા એમ કે શાકનું છમકારો બોલાવી દે, તો એ આપણે છમકારો બોલાવી દીધો છે. હવે કુકરમાં બધાય શાકભાજી ભેગા થઈને શું વાતું કરતા હતા ખબર? હવે બટેટું તો રહ્યો રૂપાળું, એટલે રીંગણાને શું કે ભાઈ તું આઘું રહેજે, મને ગમતું નથી. તો વટાણાય પાછું એમ કીધું ભાઈ તું આઘું રહેજે, મને ગમતું નથી. હવે રીંગણા કે મેં તો ગયા ભવના હું પાપ કર્યા છે ને તો મને તો કોઈ ગમાડતું જ નથી. તો મેં કીધું ટેન્શન લેમાં, મેં હું ના. હવે આપણે રીંગણા, બટેટા અને વટાણા મસ્ત સસળી ગયા છે એટલે હવે એમાં આપણે ચટણી અને મીઠું નાખી દઈશું.
અને આને છે ને હારી પેટ ઘુમેડી નાખશું. હવે અહીંયા રીંગણા ભરેલા તો નથી, એટલે તમારે કાંઈ બીવાની જરૂર નથી કે આપણો મસાલો બહાર નીકળી જાય. તો મસ્ત મજાને હલાવ્યા જ કરો શાક. ત્યાર પછી શાકને હલાવાઈ જાય ને પછી આપણો જે ખાંડણીમાં ખાંડેલો મસાલો હતો ને એ આપણે છે ને મસ્ત રીતે છાંટી દેવાનું છે. જો હું છાંટું છું ને એમ જ છાંટજો. હવે મસાલો છટાઈ જાય ને પછી એ તમારે બીવાની જરૂર નથી. પછી એ મો એન તારે મોતથી શાક હલાવી નાખવાનું છે. જોઈ લ્યો પણ કલર કેમ છે, મોઢામાં પાણી આવી ગયું ને. હું તો અહીં એડિટિંગ કરું છું તોય મને બેઠા બેઠા મોઢામાં પાણી આવી ગયું. આપણા બધાય મસાલા મસ્ત ચડી ગયા છે, એટલે એમાં હવે નાખશું આપણે ટમેટાની ગ્રેવી. મેં અહીંયા 2થી 3 ટમેટા ક્રશ કરીને નાખ્યા છે. જો તમારે રસાવાળું શાક ખાવું હોય ને તો છે ને વધારે પડતા ટમેટા નાખજો. અને એમાંય જો રોટલો હોય એમાં રોટલા હારે ચોરીને ખાવાની મજા આવે, પછી ભાત હારે હાલે, એટલે રસાવાળું શાક હોય ને તો જ મજા આવે. ત્યાર પછી મેં એમાં 1.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું હતું અને એને ઉકળવા દીધું હતું. અને હજી એક વસ્તુ આપણે નાખવાની બાકી રહી ગઈ છે, વરિયાળી. વરિયાળીને છે ને અહીંયા આખા પાખી ખાંડી અને પછી આપણે છે ને એમાં ઉપર નાખી દેવાની છે. વરિયાળીનો સ્વાદ છે ને આ શાકમાં એક નંબર લાગે છે. તમે ક્યારેય નાખી? પણ એકવાર નાખીને જોજો, હું કહું છું. હા હા ભાઈ, એમાં નહીં વાંધો આવે. ત્યાર પછી કુકરને બંધ કરી અને 2 સીટી જ વગાડવાની છે, નકર તો રીંગણાનો ઓરો થઈ જાય. હવે આપણી કુકરની 2 સીટી થાય ને ત્યાં સુધીમાં મેં કીધું આપણે રોટલા ઘડી નાખીએ. તો અહીંયા જો સાઈડમાં તમે જોઈ શકો છો મારા રોટલા, લે આ તો જાદુ, ચારે ચાર રોટલા થઈ ગયા. અને હવે આપણે લીલા મરચાં શેકી લઈએ. લીલા મરચાંમાં મેં મીઠું ભરી અને ગેસ ઉપર છે ને શેકવા મૂકી દીધા હતા. અને આ બધુંય કરી લીધું ને ત્યાં મારા કુકરમાં 2 સીટી વાગી ગઈ હતી, એટલે શાક મસ્ત મજાનું ચડી ગયું હતું. એટલે શાક આપણે કાઢી લીધું એક બકડિયામાં અને ઉપરથી આપણે એમાં છાંટશું કસૂરી મેથી. હવે એમાં એવું હતું ધાણા ભાજી હતી નહીં, તો મેં કીધું આપણે કસૂરી મેથી જ છાંટી દઈએ, સ્વાદમાં પણ એક નંબર લાગે.
હાલો બધાય બપોરા કરવા ભરેલા રીંગણાનું શાક વગર રીંગણા ભૈરે, મોરું દહીં, મોરી છાશ, મોરું મરચું, તીખી તીખી ડુંગળી અને ફૂલ માખણ વાળો રોટલો, કાંઈ ના ઘટે હો બાકી.